ધરમપુરના જનસેવા કેન્દ્રમાં ઘણા દિવસોથી પ્રિન્ટરો બંધ હોવાની વાત સામે આવતા ગણેશભાઈ બિરારીએ સ્થળ તપાસ કરી જનસેવા કેન્દ્રની આકસ્મિક મુલાકાત કરી. ધરમપુર તાલુકાના મામલતદાર કચેરીએ દાખલા માટે ખૂબ મોટી સંખ્યામાં અરજદારો ઉમટી પડે છે, જેના અનુસંધાને ગણેશભાઈ બિરારી અને તેમની ટીમને મળેલી વારંવાર ફરિયાદના આધારે જનસેવા કેન્દ્રની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી, જ્યાં જનસેવા કેન્દ્રમાં છ જેટલા ઓપરેટર હાજર હોય અને બે જેટલા પ્રિન્ટરો ચાલુ હતા. ચાર જેટલા પ્રિન્ટરો છેલ્લા દોઢ મહિનાથી ખોટકાયા હોય તેવું પણ જાણવા મળ્યું. પાણીની સુવિધાના અભાવના કારણે પણ અહીં અરજદારો અટવાતા હોય છે. ધરમપુર પ્રાંત અધિકારીને ગણેશભાઈ બિરારી તથા તેમની ટીમે આ બાબતે રજૂઆત કરતા પ્રાંત અધિકારીએ 2 દિવસની અંદર આ સુવિધાઓ ફરી પાછી કાર્યરત થશે તેવી ખાતરી આપી હતી.
જે અચાનક તમે પ્રાંત અધિકારી પાસે પહોંચ્યા, શું કહેશો?
અમારે આપણું ધરમપુર જનસેવા કેન્દ્રમાં જાતિના દાખલા અને નકલો માટે ખૂબ લાંબી લાઈનો લાગે છે અને જાતિના દાખલા કાઢવા માટેની પ્રોસેસ ખૂબ લાંબી હોય, એના માટે ગામડેથી લોકો આવતા હોય છે અને આજે લગભગ એક દોઢ મહિનાથી એક જ પ્રિન્ટર ચાલે છે એવું જાણવા મળેલ છે. અને એના કારણે અમે ત્યાંથી વિઝિટ કરતાં આખો હોલ ફૂલ હતો અને આપણા જેવા એ તો 10-15 મિનિટ ઊભા રહેવામાં પણ તકલીફ પડે એવી પરિસ્થિતિ હતી. એટલે અમે તાત્કાલિક પ્રાંત અધિકારીને મળીને આ બગડેલ પ્રિન્ટર રિપેર કરવા માટે જણાવેલ છે અને એજન્સીને પણ ટેલિફોનિક સૂચના આપેલ છે કે બગડેલ પ્રિન્ટરો તાત્કાલિક ધોરણે શનિવાર સુધીમાં ચાલુ કરવા માટે કીધેલ છે. ત્યાં જે તકલીફો છે, પાણી બાબતે પણ રજૂઆત કરેલ છે અને કચેરીમાં સારી સુવિધા મળી રહે એના માટે વાત કરેલ છે.